આજે સરદારધામ દ્વારા આજે ઉદ્યોગનો મહાકુંભ આજે અહીંયાથી શરૂ થયો. એટલે સરદારધામ અને સરદારધામની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ શુભેચ્છાઓ આપું છું. આ જીપીબીએસ જેવા આયોજનો આર્થિક, સામાજિક અને ઔદ્યોગિક વિકાસની નવી વૈશ્વિક દિશા આપશે આપણને એવા વિશ્વાસ સાથે વિરમું છું.
અમે લોકો આવ્યા, સમિટનું ઉદ્ઘાટન કર્યું, પેવેલિયનનું ઉદ્ઘાટન કર્યું. રસ્તામાં ગગજીભાઈ કહેતા હતા, ભૂપેન્દ્રભાઈએ પૂછ્યું કે કેટલા સ્ટોલ છે? ત્યારે ગગજીભાઈએ કહ્યું કે સાડા સાતસોથી અધિક સ્ટોલ બિઝનેસ ગ્લોબલ સમિટની અંદર છે. આજે આપણે સાડા સાતસોથી વધારે સ્ટોલ સાથે તો અહીંયા છીએ. એકસો છપ્પનથી વધારે દેશોની અંદર પાટીદારો દુનિયાની અંદર પોતાને પોતાનું કોન્ટ્રીબ્યુશન ઇકોનોમીમાં કરી રહ્યા છે. ત્યાંની સરકારોમાં, અરે કેટલી સરકારોમાં સરકારના મુખ્ય સ્થાન પર પાટીદારો બેઠા.
કંપની ચાલીસ વર્ષ જૂની કંપની છે અને આજે હાઈએસ્ટ ડોમેસ્ટિકના મિની પંપ બનાવતી કંપની બનવા જઈ રહી છે. બેકવર્ડ ઇન્ટિગ્રેટેડ, ફૂલ્લી ઓટોમેટિક, આધુનિક ટેકનિકના મશીનરી પ્લાન્ટમાં એસ્ટાબ્લિશ કરીને ખૂબ જ ઝડપથી પ્રોડક્શન વધારી અને ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે. કંપની પચીસ બ્રાન્ચ સમગ્ર ઇન્ડિયામાં છે, દરેક રાજ્ય વાઇઝ બ્રાન્ચ છે. આ ઉપરાંત કંપની એક્સપોર્ટનું પણ કામ સંભાળે છે. દરેકે દરેક વસ્તુ કંપની ઇનહાઉસ બનાવે એ ટાઈપનું બેકવર્ડ ઇન્ટિગ્રેટેડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરેલ છે.
એગ્રી ઇક્વિપમેન્ટમાં એમને સારો એવો ક્વોલિટી ન મળવાના કારણે એ લોકોને આવી રજૂઆત અમારા મેનેજમેન્ટ જોડે કરી હતી અને અમારા મેનેજમેન્ટે પહેલાં સૌરાષ્ટ્રમાં ટોટલ રિસર્ચ કર્યો કે રીઝન શું છે કે ખેડૂતે આવી રીતે ડિમાન્ડ કરી છે આપણી પાસે. તો એમને ખબર પડી કે જે એમને પ્રોડક્ટ મળતા હતા ઇમ્પ્લિમેન્ટમાં એ બેટર ક્વોલિટીના નહોતા, જેનું લાઈફ સ્પેન બહુ ઓછું હતું, જેનું પ્રોપર વર્કિંગ નહોતું. તો એ રીતે એ લોકોને અમે માર્કેટમાં જવાથી આપણને ખબર પડી કે આમાં બધી gujarat ની જ કંપની છે, પણ ક્વોલિટી પ્રોડક્ટ કોઈ આપી નથી શકતું. એના કારણે પછી મેનેજમેન્ટે ડિસાઇડ કર્યું કે પંપ તો આપણે આપીએ છીએ ચાલીસ વર્ષથી, કેમ નહીં આપણે એગ્રી ઇમ્પ્લિમેન્ટમાં જઈએ અને ખેડૂતોને મદદ કરીએ સારી એવી ક્વોલિટીનો પ્રોડક્ટ આપીને. તો એ રીતે પછી મેનેજમેન્ટે એક વર્ષ પહેલાં ડિસિઝન લીધો અને આપણે બનાવવાનું શરૂઆત કરી અને રોટાવેટરથી આપણે શરૂઆત કરી છે અને આજ સુધીમાં આપણે ટેન થાઉઝન્ડ પ્લસ રોટાવેટર વેચ્યા છે within a short span of ટાઈમમાં. તો એ સારું જ કહેવાય. કોઈ નવી કંપની માટે એ ટેન થાઉઝન્ડ રોટાવેટર વેચવું એટલે સો કરોડનો બિઝનેસ કરવો એટલે આટલા ઓછા સમયમાં બહુ સારામાં સારું કહેવાય આ.
અને એના સિવાય રોટાવેટર સિવાય બીજી બધી ઇમ્પ્લિમેન્ટો ઘણી આપી છીએ. રિસેન્ટલી આપણે જે શોર્ટ સપ્લાય કહે છે, જેની ડિમાન્ડ બહુ છે અને સપ્લાય ઓછી છે, એ પ્રોડક્ટ છે સુગર can harvester. એ આપણે વિધિન સિક્સ મંથ આપણે ડેવલપ કરીને આપણે માર્કેટમાં લાવવા જઈ રહ્યા છીએ.
फैंस की बात करें तो फैन अभी हमारे पास कन्वेंशनल जो फैन है जो इंडिया में चलता है है ना, वो पूरा रेंज है और नया जो टेक्नोलॉजी है वो है B L D C, brushless direct current, है ना। तो ये टेक्नोलॉजी जो आ रही है इसमें ऑलरेडी फैंस अप्रूव्ड हो चुके हैं, फाइव स्टार रेटिंग पे है। ये I think एक महीने में कंपनी इसको प्रोडक्शन में ले, ले लेगी और एनर्जी कंजम्पशन जो है वो काफ़ी फिफ्टी परसेंट तक रिड्यूस हो जाता है, है ना। तो ये एक बहुत अच्छा है गवर्नमेंट ऑफ इंडिया के लिए, आ, किसी भी फैमिली के लिए, किसी भी इंडिविजुअल के लिए कि एनर्जी बचा रहा है अपने देश की। तो देश को हम इनडायरेक्टली डायरेक्टली कंट्रीब्यूट कर रहे हैं एनर्जी सेविंग में। और ऐसे ही बहुत सारे प्रोडक्ट्स हैं। लाइटिंग में हम लोग कंज्यूमर वाले प्रोडक्ट्स हैं हमारे पास, इंडस्ट्रियल प्रोडक्ट्स पे काम चल रहा है, है ना। और प्रोडक्ट अगेन टेक्निकल प्रोडक्ट्स हैं, है ना, विद वारंटी, स्टैंडर्ड वारंटी एक साल दो साल, है ना। और अगेन अप्लाइंसेज काफ़ी अच्छा रेंज है जिसमें हम लोग किचन के अप्लाइंसेज जो हैं, गीजर हो गया, वाटर हीटर हो गया, ठीक है, आयरन हो गया, वो सब अवेलेबल हैं। और कंज्यूमर ओरिएंटेड कंपनी है, मतलब कंज्यूमर को ध्यान में रख के कंपनी अपने प्रोडक्ट्स डिज़ाइन कर रही है ताकि वो उनको कंफर्टेबल हो, उनको कन्वीनियंट हो, उनकी पॉकेट को अलाउ करे, उनको अफोर्ड कर।